ધાનેરા પોલીસને ગઈકાલે મોટી સફળતા મળી છે. 3 વર્ષ અગાઉ ડીસા ખાતેથી ચોરી થયેલું એક મોટરસાયકલ ધાનેરામાંથી મળી આવ્યું છે. આ કેસમાં રાજસ્થાન રાજ્યના બે ઈસમોની ધરપકડ કરવામાં આવી છે.
ધાનેરા પોલીસ રેલ નદી પાસે વાહન ચેકિંગની કાર્યવાહી કરી રહી હતી. તે દરમિયાન અન્ય નંબર પ્લેટ વગરના એક મોટરસાયકલ પર બે શંકાસ્પદ ઈસમો પસાર થતા જોવા મળ્યા હતા. પોલીસે તાત્કાલિક આ બંને ઈસમોને અટકાવીને મોટરસાયકલના દસ્તાવેજોની માંગણી કરી હતી. જોકે તેમની પાસે મોટરસાયકલના કોઈ યોગ્ય દસ્તાવેજો મળી આવ્યા ન હતા. વધુ તપાસ કરતા પોલીસને જાણવા મળ્યું હતું કે આ મોટરસાયકલ 3 વર્ષ પહેલા ડીસા ખાતેથી ચોરી કરવામાં આવ્યું હતું. ધાનેરા પોલીસે આ મોટરસાયકલ કબજે કરી તેના ઉપર સવાર બે ઈસમો રાજસ્થાનના રતનપુર ગામનો દીપક સોલંકી અને ડુંગરીનો છગનભાઈ માજીરાણાની ધરપકડ કરી છે. પોલીસે આ બંને આરોપીઓ વિરુદ્ધ ગેરકાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ ચોરીના ગુનામાં તેમની સંડોવણી અંગે વધુ તપાસ ચલાવી રહી છે. ધાનેરા પોલીસની આ સફળ કામગીરીથી 3 વર્ષ પહેલા નોંધાયેલો મોટરસાયકલ ચોરીનો ગુનો ઉકેલાયો છે. પોલીસની સતર્કતા અને કાર્યદક્ષતાને કારણે ગુનેગારો કાયદાના સકંજામાં આવ્યા છે. આ ઘટના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસની પ્રતિબદ્ધતા દર્શાવે છે.